નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ઓગણીસ મે બે હજાર પચીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે, તેમજ આવકો વધવાને કારણે જીરુના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસોથી એકતાલીસો રૂપિયા, રાયડો અગિયારસો વીસથી બારસો રૂપિયા, એરંડા બારસો છથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, સુવા ચૌદસોથી સોળસો રૂપિયા, ચીકુડી પંદરસોથી ત્રેવીસો ને પચીસ રૂપિયા, મેથી આઠસો પચાસથી તેરસો ને એકોતેર રૂપિયા, રાજગરો નવસો પચાસથી એક હજાર ત્રીસ રૂપિયા, ઈસબગુલ બે હજારથી પચીસો ને પંચોતેર રૂપિયા, અજમો એક હજારથી ચોવીસો રૂપિયા, વરિયાળી અગિયારસોથી ઓગણીસો રૂપિયા અને બાજરી ચારસો તેતાલીસથી પાંચસો ને છેતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.